આ રસ્તો, આ હમારા કડિયાવાડી સિંબોડ ફળિયાનો રસ્તો અને આવી રીતે હમે હતા ચોરી કરીને સાથે હવે લીજે તે કોક લાગતા વળગતાને દેખાતું હશે કે નહીં દેખાતું હોય કે હમારા મોને કે પસંદ સાથે હમારા સાથે આદિવાસી ભાઈ સાથે આ રીતની ખોટ બધું ઘણી તકલીફ મેં મેકાઈ રહ્યા. એલું હેલું તો દેખાતું હશે કે નહીં દેખાતું હોય કે આ ફારો આ રસ્તો, આ હમારો આ સ્ટેટ વખતનો રસ્તો, હમણેનો નહીં, 80 વર્ષ એનો થઈ ગયો તેરનો રસ્તો. પેઢીઓ જતી રહ્યો, હમારી હો પીઢીઓ જતી રહેવાની, ડાહોની પીઢીઓ જતી રહ્યો. અને આ હાલત, ગાડી કેવી રીતે લીધવાનું, ટ્રેક્ટર કેવી રીતે લીધવાનું અને હું સાધન હમે સરકાવા, આ હમારી હાલત. આ ભારો, આ ભારો, આ હાલત, આ રસ્તો, આ હમારા modi સરકારનો રસ્તો. આ modi સરકાર સાથે રાજ કરે ને 15-30 વર્ષથી તે રસ્તો આ આવેલો. અને કોંગ્રેસ વાળો તે કોંગ્રેસ વાળાનું શેડું હું જતું રહ્યું અને ભાજપ વાળાનું તે કશું દેખાતું નહીં. તે જરી ખરીક તો ફારે કે નહીં ફારે? આ શેડો જ નહીં દેખાતો. તે ભાજપ સરકાર થોડુંક તો વિચારતી છે કે નહીં? ભાજપ સરકાર આ પોની હવા આવે, હવા અમે પોની ગળું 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 એમ આવે એટલે હમારે તો સાથે દશા ઓ કાક મંજ્યો પોર સાથે પાર પુરાઈને જતો રહેતો, દોર નાખી રહ્યો તેહોની સાથે પાર ડેમે જતો રહેતો. જરીક હોય તે. એ તો બધા તૂટી પડેલા તે એ મોને હેવા હોતા તે બતાવી દીધેલો. બાકી કુવાયા હો ગઈ જતા કાક મંજ્યો. ધીરા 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 ભાઈ. આ આવી હાલત આવી હાલતો આ સાથે કંઈક સાથે થોડું ઘણું કોઈને કોને પડે
આવી અમારી હાલત રસ્તાની.
કોને પડે ને કરી આલે.
તે થોડુંક સાથે કંઈક ધ્યાન આલે. અમારી
દિયા કરતા હોય તે સારું વળી.
દિયા કરો જે છે તે દિયા મેં જ છે બધું.
અમે કઈ તમને ગારો બોલીએ, અમે રસ્તાની મોંઘી કરીએ, અમે ગારો નહીં બોલીએ.
જોર કરવા મેં કશું નહીં. મેં દિયા માનવતા જેવું જીવન જીવે તો તેને ભગવાન રાજી રહે, તે ભગવાન રાજી હો નહીં રહેતો છે પાછો.
હાલો, અમે દુઃખ વેચીએ એટલે
આટલી બધી તકલીફો અમને પડે.
આ કેટલું મોને લેવા, કોણ એવા જવાનું છે?
હવે આ બધી આવી હાલત. આ સલિયું તો બનાવેલું, સલિયું સારું છે, પણ આ પોની ઉપર જાય ખોડ ખોડ પાછું લફણું હતી જીન બધું.
ઢોરો હોય, કોઈકને આયું હોય, એકલું તેકલું હોય, સારો વાટવાનો, કોકને રોંધવા ચૂરવાનું હોય.
હું ભૂવા ભૂ પડેલા.
બધે જ રસ્તા તો આપણે શું કરી રસ્તા મારે ગોમ દીઠ બધા રસ્તા ગમર રસ્તા કર્યા વચ્ચે એમ બરોબર ઉતારે.
હું અમારે તે દિવસે હાથે દવાખાનો મેં લીધવા તે અહીં ગાડી ફસાઈ ગયેલી.
હારો હાવ આ રસ્તા
હવે આ બધું ફસાઈ ગયેલી ગાડી ટ્રેક્ટર લાવીને અમે અહીંથી બહાર કાઢેલી. હવે એવી હાલત તો અમારી છે. તો હા, ત્યાં આજુબાજુ બધા ખેતરોમાં ડોંગે ઠંડી દેલી હોય, એટલે આવા આવા મેં પોણી આવતું હોય એટલે પછી અમારી ગાડીઓમાં ફસાઈ ગયેલી.
ચપ્પલ કાઢો.
પછી ટ્રેક્ટર લાવીને અમે હાથે બહાર કાઢેલી. એટલે કોઈને કંઈક કોને પડે તે થોડુંક ધ્યાન લે.
એ લો, વહરાત પડે બધું. આ રસ્તો આ
આ રસ્તો આ દેખો, ધરલા ધરલા કરો ધરલા, આશરો આશરો આશરો.
આ ખેતમ જોવાનું
હવે આ મોંદા મોને લીન પડે તે શું દશા થાય? દવાખાનામાં હોને લઈ જાય ને ઘેરે લીન વળી જાય એવું થઈ જાય તે હું કરવા?
તો એક પેલા રોડે જતા જતા તો જીવ જતો રહ્યો.
જીવ જતો રહે આવી રીતના હાલત.
હા, હજુ રોડે પૂતવા હમારે,
કરેલો રસ્તો એટલે કઈ પહેરી
2 કિલોમીટર બાકી.
હજુ રોડે પૂતવા હમારે 2 કિલોમીટર બાકી છે.
આવી અમારી હાલત રસ્તા.
હા, આ હાલત.
એટલે આવું ને અને કોઈ કહેતા હોય નહીં, આપણે ગરીબ એટલે કોઈ કહેતા નહીં.
આ બાજુવાળા બધા ગરીબ તો ગરીબ, પણ તે ગરીબ હું ખાઈને સાથે માલદાર હું ખાય તે હાથે થોડુંક તો ધ્યાન આલવું પડે કે નહીં?
ઘણી ઘણી ઓટા રજૂઆત કરી રસ્તા માટે. ઘણી ઘણી ઓટા રજૂઆત કરી આ રસ્તાની.
તેહો ખેડૂત ખેતી કરે ત્યારે તે જો ખાતો હશે ને, હોનું રૂપું જ નહીં ખાતો હોય કે?
પણ આપણે ખાવા થોડો માંગીએ નહીં હતા. રસ્તો ઈલો તો કરી આલવા જોવે, ચાલવાનું એનું શું જોવે.
એ ભલે modi સરકાર બધું જ આલે, નહીં હાલતો એમ નહીં, પણ અમારો રસ્તો જરીક દેખીને જરીક કંઈક ધારો કે આ હાલત કેવી છે અમારી તે. હવે આ કેવી રીતે જવાનું? હવે આ બધા લોચા કે નહીં લોચા? હવે આ વહરાત હોય એટલે અમારે તો પૂરી દશા ગોથીલા ને ગોથીલો ખાવા પડે, પડાય લફીને પડાય પડાય કંઈ કદર વગરનું થવા બાંધી રહ્યું. એટલે થોડુંક સાથે સરકાર ધ્યાન આલે તો સૌથી સારું. આ યુટ્યુબના માધ્યમથી કે ગમે તે કંઈક વિડીયોના આધારે કંઈક થોડું ઘણું ચેક કરવા આવતા હોય તો સારું. હા, હમારા વન મેં કર હે કર હે કર હે કર હે, પણ અત્યાર સુધી કંઈ કશું ઠેકાણું નહીં પડતું.
ગાડી વાળો જોરમાં આવે ને તે આ મય ગરજ જવાનો છે.
હિંમત સાથ.
હવે આ ખોદાઈ ગયું. આ વખીઓ ગાડીવાળો આવે એટલે સીધો કોતરામ સીન મેં. વાસોદના જન ભરે તો.
હલો.
કરવાનું હાવા બધું.
સર, એક
હાવા આમાં સાધનો હો પડીને પણ હાવા અમે શું કરીએ? હાવા એ ટ્રેક્ટરો તો નહીં આવતો હોય તો પછી હાથે અમે લાવીએ કેવી રીતે? આ હાલત મેં અમારે લાવવું પડે. બધા બહુ રાત કરી ગયા છે, પણ કોઈ ધ્યાન મેં લેતું નથી. હવે અમે ગરીબ તો છે, પણ ઠાવકા જ ગરીબ હમુને રાગી દા એટલે હવે આવી હાલત. ઘર આવા જવા હોય તે હો આવા ડેહકા મેં ગાય, ગટુન ગટુન ડેહકા મેં હમારે જવાનું. આવો બીમાર મોને હોય તેને હમારે એવી રીતે કાઢવાનું. હવે ઇમરજન્સી કદાચ કેસ હોય તેને પણ હમારે આ રીતે કાઢવાનું. હા, અમે કેવી રીતે કાઢવાનું? અને ગમે તે મયત થઈ ગયું આ બાજુ તો હમારે રોડ ઉપર લાકડા કાઢવા પડે, રોડ ઉપર હમારી ખોંદો ફાડી નાખે પાછ. પણ કોઈને લાગતું વળગતું હોય અધિકારીને તો મંડલવા જૂથ ગ્રામ પંચાયતની અંદર આ રસ્તો ચેક કરવા આવે અને આ રસ્તો વહેલી વહેલી તકે હાથે બનાવે એવી અમારી માંગણી છે. હવે અમે સરકારને નહીં કહીએ તે કહીએ કોઈને બીજોને. એટલે ખરેખર સાથે આ રસ્તો થવો જોઈએ છે. આ હાલત છે રસ્તાની. જોર મેં ચાલો.
રસ્તાનો પ્રોબ્લેમ છે, તો ઘણા વખત રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી અમારે રોડ રસ્તા આદિવાસી વિસ્તારમાં બન્યા નથી. તો મારે એમ કહેવું છે કે ક્યાં સુધી અમારે તકલીફ વેઠવાની, ક્યાં સુધી અમારે આ બીમાર લોકોને આ રીતે લઈ જવાનું, ઝોલીમાં ઘાલીને લઈ જવાનું? તો સરકારને મારે નમ્ર વિનંતી છે કે તમે શું વિકાસના નામે પર શું વાત કરી રહ્યા છો? અમારા આદિવાસી વિસ્તારમાં હજુ સુધી વિકાસ થયો નથી. તો રસ્તો બનાવવા માટે રજૂઆત અમે ઘણા વખત કરી છે, પણ હજુ સુધી રસ્તો બનાવ્યો નહીં. તો રસ્તો હોત તો આજે અમારે આ રીતે તકલીફ ના થાય. તો હજુ સુધી અમારા આદિવાસી વિસ્તારમાં 108 આવતી નથી. છેલ્લા આંતરિયાળ વિસ્તારમાં રસ્તાની જરૂરિયાત ખૂબ જરૂર છે, કેમ કે અમે અત્યારે વૃદ્ધ માણસ કે વૃદ્ધ મહિલા છે તેને દવાખાને લઈ જઈ રહ્યા છે, છતાં પણ 108 ને ફોન કરે તો એવું કહે છે કે ગમે ત્યારે તો રસ્તો નથી તમારે સારો, તો કઈ રીતે અમે છેક અંતરિયાળ વિસ્તારોમાં આવીએ? તો અમારે એટલી વિનંતી છે કે સરકારને કે રોડ રસ્તા આદિવાસી વિસ્તારમાં બનાવી આપે, તો કોઈનો જીવ જોખમ હોય તો ના,
સારું હવે તમે.
કોઈનો જીવ જોખમ હોય તો રોડ હોય તો આજે આ રીતે અમારે પરિસ્થિતિમાં પસાર ના થવું પડે. તો આ જીવ જોખમમાં આજે મહિલા છે તો એને અમે દવાખાને લઈ જઈ રહ્યા છે, છતાં મારે હજુ સુધી રસ્તો બન્યો નહીં, તો તાત્કાલિક ધોરણે રસ્તો બનાવી આપવામાં આવે.